Hello guys, welcome back to my YouTube channel. તો જુઓ, આજે તો હોજના હાથ વાગી ગયા હા, અંધારું પડી ગયું. ભાઈ, આજ તો અંધારું પડી ગયું હે.
હમ પડી ગયા.
તો આજે ક્યાં ને કે ફેંકા હે કાલે.
આજ તું મોડો આવ્યો નોકરી.
તો પંદર મિનિટ મોડો આવ્યો.
શું પંદર મિનિટ? તું તો પાંચ વાગે જ આવી જવું.
હા, તો લેહડો જઈએ ભાગો અને દુકાને જઈએ લોટીભાઈની.
દેખાશું
તો અમે જવા નીકળી ગયા બાવળા બાવળા બાવળા.
બરાબર.
આ પકાભાઈ રિક્ષા ચલાવે, જીતુભાઈ આ આ નનો.
હે હે,
તો જો
તો આજે અમે જઈ રહ્યા છીએ કામ બાવલા.
આ જીતુભાઈ હારી
આ આપણી આ હરિદ્વાર ભાઈ હું બાવલા.
બાવળા ના જીતુભાઈ હારી હારી થાય.
ચા પીવા લઈ જશે, ચા બા પીવા લઈ જશે ને.
બોલો ભાઈ.
અરે આ ફોન લાવવાનો હતો ને.
શીશલીમાં ખાન નાખાવે છે.
હવે શીશડી વગર.
તારી પડી હોય બરાબર ને?
હા, જઈશું, બધું કરાવીએ તમને.
અને આ બાજુ ગમન મેરવાડા.
ગમે મેળવાળ આવા તમા
હા,
ના ના, સોની મારી ગવન મેળવા વાળી ના જોયું હોત તો.
તમા ગમે તેમ કોઈનો ઓર્ડર આલો ને તો આપણે રણછોડભાઈ ગમન ચાંચન પ્રોગ્રામ કરે મજબૂત.
મારે જવાનું હોય બીજા મહિનામાં શૂટિંગમાં.
જો હવે બીજા મહિનાનો ઓર્ડર આવી ગયો.
હા, શૂટિંગમાં જવાનું.
તારી કાળી એક નહીં.
ના હોય.
મારા મામા છોકરા બોલાયા છે.
ફરી
હા,
શું વાત છે તમ?
એક્ટિંગ એક્ટિંગ મજબૂત કરી એટલે.
ઓય, કશો નહીં કશો નહીં, ના હીરો બન્યો કે ના વિલન બન્યો, પણ હા
હા,
વેવાઈ બન્યો.
હારો બની ગયો. અરે હવે ભાઈ,
હા, હારો બની ગયો. બટ ભાઈ ભાઈ એ તો ધીમે ધીમે પગથિયા ચડાય યાર.
એ ભાઈ ભાઈ,
શું કેવું રણછોડભાઈ?
ધીમે ધીમે ચડવાનું.
હારો લે, હારો નહીં.
વિલનમાં ચાલશે રણછોડભાઈ, વિલનમાં.
હા, વિરનમાં ચાલશે.
વિલનમાં બંકો દેખાવા, વિલનમાં બંકો દેખાય.
આપણે ભાથીજીનું કરવાનું.
હા
બંકો બંકો.
કેમ કે હાઈટ બોડી છે બંકા.
હા,
પણ માર નહીં ખાવાનું રણછોડ તારો.
હા, માની ખાણો.
લંબી
માર નહીં ખાણ.
હું તો મારે જ તે કઈ.
નહીં આવે
હા,
આપણે ભાથીજી બનાવવાના હોય.
ભાઈ, માર માર ખાલે તો મટી જાય મટી.
તો જો અમે જવા નીકળી ગયા હા બાબડા સંજયભાઈ છોકરા નોનાની ખબર લેવા.
ખબર લેવા.
બરાબર
આ બાજુ અર્જન્યો પકાભાઈની કંપની આવી ગયા હા, બધા પપૈયો ને બધા.
ચાલતા એક જણા.
કામ કરવા જા પપી હેડ.
બરાબર. હું ઉતરી જાય
તો
આ આ પકાભાઈ એમની કંપની હ.
હા,
તમે જોવા ખાલી અમારી કંપની જોવા ખાલી.
અને હું ઉતરી જાય પકારની કંપની જોડે. બરાબર. પપૈયો જાય ગોતીજી આપવા,
અરે આ પ્રકાશભાઈ હમણાં ઘડીક વાર પહેલા એ જ હતા ને પાછા એ ગાડી આવી ગયા.
ગોતીજી આપવા જાય.
તો જો આ જીતુભાઈ હારી આવી કંપની આવી.
કંપની આપણી આવી જ છે.
જમીન યાદ છે.
હવે તું વારી જમી
હારી આવી આવી.
તો એ કે જમીનની વાત કરે, વીઘો વાળી નહીં.
અને જો ઓમની આ જીતુભાઈની કંપની, આ નાનાની કંપની, પેલા પકાની કંપની. બાકી અમે તો ફરતા.
પપૈયા નહીં, પપૈયા નહીં,
કંપની અંદર જોરદાર હે,
કોની?
પપૈયો
પણ કો કો અમે અંદર કંપની ગોળા બોળા બધું હ, પણ આપણા જોવાના
હા, પપૈયાની કંપની.
પાછળ.
પાછળ.
ઓહો, જોયેલા ફોટા મેં.
અને તો તો મય કેટલી બધી હે ગોળા ઓફિસમાં.
એવું મેડલ વાળી છે ને બધી. તો એક દર જઈશું બતાવીશું. શું કેવું ભાઈ?
હા, અંદર પાછળ હ પણ.
તો જો એકન ભાવડા આવી ગયા અને જવાનું અમારે દવાખાને. અને અહીં ગાડી નાઇટ કરે કંપની, તે આ મસાલા ને એવું આપવા આવી ગયા હા અર્જનભાઈ બધા. આ હા, અમારા અર્જનભાઈ, અર્જુનભાઈ.
પેલા દે પેલા દે.
તો લે હળો જઈએ.
કટલો મારી ગયો હવે લાવવાનો મને દે.
હમ તો અમે આવી ગયા હા ભાવડા.
ગામમાં.
ભાવડા ગામમાં.
આ જીતુ પોલીસ સાસરી.
જય સાસરી.
આ જીતુભાઈ ની આ ગલ્લો ચાલે
તો જીતુભાઈ, તમારી જય સાસરી?
હા હા, જો
હા ને,
અમે
આ ગેટ જોડે હે ને આ બંગલો.
આ બાજુ ઘર છે.
આ બાવળા
જો આ ભાવડા આવી ગયા હા દવાખાને. હવે અર્જુનભાઈ ગાડી આખ્યાન કરશે, આખ્યાન રમશે
આ ગયા
પંદરસો અડતાલીસ.
અને રણછો પપૈયો બધા આખ્યાન ચાલુ કરશે.
હું કહું
હવ તો જો આ દવાખાનું આ બાજુ અને સંજયભાઈ પેલ સંજયભાઈ પેલ બાજુ અમે પેલ બાજુ.
તમે જોઈ શકો છો આ અમારા સંજય.
હા હા હા,
લગા તો બીજા પકડ.
બાજુ લાલા કાકા સરપંચ
સારું લાગે તો. બોલો સાહેબ,
ખાઈ બના
હું જમીન પરવારી ના આવ્યો.
અગર બેઠા હા બાવડામાં જો બધા.
તમે જો ખાલી અમારે યાર.
અને હવે સંજયભાઈ ખીલેલા ખીલેલા
ના ખીલેલા ખીલેલા રે.
ખીલેલા ખીલેલા. આ બાજુ પેલા કિયા ભાઈ, તમારે તો નોમ નીતિનભાઈ, નીતિનભાઈ.
નીતિનભાઈ, નીતિનભાઈ.
જો બધા જોવા એ ગાડી આયા ચા બા બનાવી દે.
એ એ સંજય દીપો લેવા આવ્યા હતા ને તો બાબરી
આખું ટોળું હોય.
ઓય
તમે જોવા ખાલી આ બાજુ લાવવાના યાર લાવવા.
દીપાલી, એ દીપાલી, દીપાલી બીજું નામ શું ખબર હે?
દીપાલી બીજું નામ છે બોબરે મોહન.
બોબરે મોન.
જો અહીં લખેલું કંઈક
હારી માટે
તો જોને એવો ચો બેઠો
મો ગમ એ ગારો સંભળાશે ને.
અહીં આવતો રહે ને છોડ.
નહીં ફાવતું પૂળા બે સત્ય
બોલા
અરે એક જણા વધારે કર બેઠો.
અરે પણ તું છોકરો જેવું શું કરું હારા?
બાય કર.
વારા પર
બોલા બહાર ના
બાય કર લે.
બાને કર પેલા ફાટશે તો
તો એક નાના છોકરાના મેં
નાહી લે ના એવું નહીં લે ઉપર.
ના ના શું અવાજ નહીં ભાઈ.
લ્યા બહાર નીકળ,
કોઈ પાર્સલ નહીં જતું ને અમારે આટલું બધું લે.
બહાર નીકળ.
અરે ઓય, પેલો પછડા છે ને બોલ બોલ ફાટશે તો લોચા પડશે.
અરે હુડ ફાટીને પેલપા પડી નીકળ બાર.
ના કર બાર. જેમ જેમને ટીકી હે પ્યાટી હે.
મય પેસજી હે.
અરે બાયલા
ઓય
અરે આ પોણી રેડી તો
ક્યાં પાણી રહ્યું?
ત્યાં ભય જ હતો.
ઓય બે જણ લેડો.
છે.
આવો તો પલ્લ્યો છે એટલો છે ને એ આકડે
અરે આ શું પણ
હા, રાખી બોટલ.
અને તો લેહડા હવે રિક્ષા બિક્ષા વાર લીધી હે, જઈએ ઘેર.
આ પેલી માસી બી આવી જાવ મઈ.
લેરતા કલદી
લમણો ના તું નાય.
તું નહીં
ના રે.
તે બધા કીધી જ તે.
ના રે રે.
તો અમે ઘેર જવા નીકળી ગયા છે.
નીકળી ગયા છે.
હવે ગેર ઉપાડી છે. હવે હવે ગેર વગર અમારી રિક્ષા ઊભી ના.
આ લીલિયા આ લી લે જોજો.
એ બે માર દીધી રણછોડના. એક
તારા પાછળ જા છું.
શું અને જેનો છોકરો જેમ મેં પેઠેલો ને.
આ લે આવો ને યાર. આ લે પણ મૂકો આ.
અહીં બેસેલો પાછળ.
અરે ઈજડા
આ છોકરો બેહવાનું હોય ને તો એ હાલી જો.
ઓય લે.
યાર શાંતિ રાખ લે હવે.
છોકરો બેહવાનું હોય ને તો ગાડી હારો ગયડો બેહી જાય.
આ લે પાલટી જતો રહ્યો ભાઈ.
ઈજડો.
ખરેખર ઓને હે ને ઓને એવી ભૂલ કરી નાખી હે ને એને જવાની વીસ વર્ષનો હતો ને તાને રંછાએ એવી ભૂલ કરી નાખી હે ને પેલી પક્કા ખબર તને વાત મળેલી મુઠા ને મુઠા બદામ ખાધેલી, તાની બહુ બુદ્ધિ આવી ગઈ.
સાચી વાત.
એક જ દાડા પછી પાવર શું રે કે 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 ખાવાની
એક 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 ક્યુ બદામ ખાવાની મુઠા ને મુઠા ના ખાય જલ્દી બુદ્ધિ આવી જાય.
એ પપ્પા રાજે ખોટી વાત ખોટો યાર.
એની મમ્મીએ મુઠા ને મુઠા બદામ ખવડાવી.
એક આમથી બધી મોટા મોટા કરી ગયો એટલે બહુ બુદ્ધિ આવી ગઈ.
આરો બાહુ કપણ આટલી બુદ્ધિ નહીં.
યા મન થતું નહીં એટલા બધી.
ભાઈ માર માર ના કરશો પપિયા,
હું નહીં મારતો, તું મારું.
મારશો નહીં લે છોકરાને, મારશો નહીં તમે.
બાપા બહુ નહીં સારું હો.
ઓહો,
બહુ નહીં સારું.
તો બહુ ચાલુ પડે એટલે જ લપટાની વાત.
તો કશું વાંધો નહીં, અહીં ગાડી ઝઘડો થવાનો હ એટલે અમે વ્લોગ એટલા અહીં આટલો બંધ કરીએ.
બંધ કરીએ.
તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો.
કરી દેજો,
સાચી વાત. અને અમારે ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને જરૂર કરજો.
રાઈટ કરી દેજો. આ ભોળારાન તો કશું બોલાય જ નહીં, ભોળા મેં
અને ખબર અને અમાર અમાર
ઓય રાજન લે વાગા લે ઓ કોકને મારે તો વાગે થોડા.
અને અમારા રણછોડભાઈ માટે અમારે જે કહેવું હોય એ નેચર લખી દેજો અને અમારા રણછોડભાઈને તો અમે કહી દઈશું.
આરો ઈજડો ઈજડો.
હા એ ઈજડો કે
જો અમારા વગર મોટી લડવાઈ થવાની.
એટલે અમે વ્લોગ બંધ કરીએ.
બંધ કરીએ.
તો લે હાડો મળીએ.